આપ સર્વે ગુજરાતના ભાવિ શિક્ષક મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ YouTube channel best in એજ્યુકેશનની અંદર. તો મિત્રો, તો આજે આપણે ખાસ કરીને વાત કરવાની છે TET one પરીક્ષા બે હજાર પચીસને લગતી OMR ક્યારે ડાઉનલોડ કરી શકાશે, કેવી રીતે ડાઉનલોડ કરી શકાશે અને કઈ તારીખ સુધી ડાઉનલોડ કરી શકાશે તેની મિત્રો આપણે વિગત આપવાની છે. અને તમારા ટેટ વનને લગતા કોઈ પણ પ્રશ્ન હોય એનું પણ આપણે સચોટ સોલ્યુશન અહીંયા આપીશું, બરાબર છે? તો મિત્રો તો મિત્રો લેટેસ્ટ પરિપત્ર તમે જોઈ શકો કે ક્રમાંક રાપબો TET one પરીક્ષા બે હજાર પચીસ રાજ્ય પરીક્ષા બોર્ડ સરકારી પુસ્તકાલયની સામે સેક્ટર નંબર એકવીસ ગાંધીનગર, તારીખ ત્રીસ બાર બે હજાર પચીસનો પરિપત્ર છે. અને મિત્રો આજે જોઈ શકો છો કે આજે ઓગણત્રીસ તારીખ છે, પણ ત્રીસ બારનો પરિપત્ર આપણી પાસે આવી ગયો છે. સોરી, આજે ત્રીસ જ તારીખ છે તારીખ છે ત્રીસ તારીખનો પરિપત્ર છે. આપ જોઈ શકો છો, આપ નિહાળી શકો છો, બરાબર? કોઈ પણ જાતનો કોઈ પ્રશ્ન હોય તો આપ પૂછી શકો છો. પરિપત્ર રાજ્ય પરીક્ષા બોર્ડ સેક્ટર એકવીસ ગાંધીનગર, તારીખ ચૌદ દસ બે હજાર પચીસના જાહેરનામા ક્રમાંક રાપબોર્ડ TET one oblique બે હજાર પચીસ ઓબ્લિક બાર જીરો અઠ્યાવીસ ડેશ બાર એક ચાલીસ અને તારીખ આઠ અગિયાર બે હજાર પચીસના જાહેરનામા ક્રમાંક રાપબો TET one oblique બે હજાર પચીસ ઓબ્લિક બાર હજાર નવસો ને ઇઠ્ઠોતેર ડેશ તેર હજાર ત્રાણું અન્વયે તારીખ એકવીસ બાર બે હજાર પચીસના રોજ શિક્ષક અભિયોગ્યતા કસોટી વન એટલે કે TET one પરીક્ષા TET one બે હજાર પચીસ ને પરીક્ષા બપોરે બારથી બે કલાક દરમિયાન યોજવામાં આવેલી હતી અને આપ તમામ મિત્રોને ખબર પણ છે અને આપી પણ છે. તો મિત્રો, ઉક્ત પરીક્ષામાં ઉપસ્થિત રહેલ ઉમેદવારોની OMR તારીખ ત્રીસ બાર બે હજાર પચીસના રોજ કચેરીની website W W W S C B exam dot ORG પર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જે તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસ સુધી ડાઉનલોડ કરી શકાશે, જેની તમામ ઉમેદવાર નોંધ લેવાની છે, બરાબર છે? અધ્યક્ષ રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર. નકલ સવિનય જાણ સારું તમે જોઈ શકો છો. હવે મિત્રો આપણે વિગતવાર ચર્ચા કરીએ, બરાબર, કે ત્રીસ તારીખ આજથી મિત્રો સ્ટાર્ટ થઈ ગઈ છે OMR ડાઉનલોડ કરવાની, ત્રણ તારીખ સુધી મિત્રો ડાઉનલોડ કરી શકાશે. હવે મિત્રો આપણે ડાઉનલોડ કઈ રીતે કરવાની છે તેની મિત્રો આપણે વિગતવાર ચર્ચા કરી લઈએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે સર્ચ મારી છે W W W dot S C B exam dot O R G website ઉપર આપણે આવી ગયા છીએ, આપ નિહાળી શકો છો. બરાબર છે? એની અંદર મિત્રો, આપણે આ ત્રણ ડોટ્સ પર ક્લિક કરીશું અને મિત્રો, જે એક્ઝામની અંદર આપણે આવી ગયા છીએ, તો એની અંદર મિત્રો, તમે TET one exam બે હજાર પચીસમાં થોડી નોટિસ બોર્ડ થોડું ઉપર આ રીતે કરશો, સાઈડ ખોલીને આ રીતે ઉપર આપણે કરશો એટલે મિત્રો, તમે જોઈ શકો TET one exam બે હજાર પચીસનું OMR ડાઉનલોડ અંગે TET one exam બે હજાર પચીસનું OMR માટે લિંક પણ આપેલી છે. તો આ લિંક માટે આપણે અહીંયા ક્લિક કરવાની છે. બરાબર? સાઈડ થોડી ચાલી ઇઝીલી ચાલી રહી છે, બરાબર, માટે લોડ લઈ રહી છે. તમામે તમામ પાંત્રીસ લાઈવ ઉમેદવારોને દરેકને નમ્ર વિનંતી છે કે આપ માટે અમારો અમે તમારા માટે મિત્રો બહુ ઝડપમાં ઝડપ ન્યૂઝ લેટેસ્ટ આપી શકીએ છીએ. તમારી પોતાની ચેનલ છે, માટે આજે જ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, હવે તમારે અંદર રોલ નંબર અને ડીઓબી ડેટ નાખવાની છે, બરાબર છે? તો મિત્રો, તમે રોલ નંબર તમારો લખી શકો છો અને ડીઓબી નાખી શકો છો અને પછી, બરાબર છે, અહીંયા તમે જોઈ શકો છો તમારો જે નંબર હોય તમારે લખવાનો હોય છે, બરાબર છે? આ રીતે નંબર તમારે નાખવાનો હોય છે અને તમારી જન્મ તારીખ તમારે અહીંયા નાખવાની હોય છે, જે બી હોય, બરાબર છે? કારણ કે મેં TET one exam આપી નથી, એટલે કે મેં એટલે મારા નંબર અને રોલ નંબર નથી, બરાબર છે? કારણ કે હું અહીંયા ડાઉનલોડ કરી ફક્ત ડાઉનલોડ પર ક્લિક કરવાથી મિત્રો ડાઉનલોડ આપણે કરી શકીએ છીએ, બરાબર છે? તો સાઇટ તમારે ખાસ જોવા વિનંતી છે, બરાબર? TET one exam selection છે જ, રોલ નંબર છે અને ડીઓબી છે, બરાબર છે? તો આ રીતે મિત્રો તમે લોગિન કરી શકો છો. ઈમેલ પાસવર્ડથી પણ આપણે લોગિન કરી શકાય, પણ એટલું બધું આપણને યાદ ના હોય, બરાબર? એના કરતાં આપણે જે સિસ્ટમ પ્રમાણે જે લિંક પર ક્લિક કરી અને મિત્રો આપણે ફોલોઅપ આપવાનું થાય છે. હવે મિત્રો, આપના જે પણ પ્રશ્નો હોય એ મિત્રો આપ પૂછી શકો છો, બરાબર છે? કે ટેટ વનને લગતા આપણે જે બી પ્રશ્નો હોય એ આપણે પૂછી શકો છો.
તો આપણે ટેટ વનની જે ઓએમઆર શીટ ડાઉનલોડ આ રીતે કરી શકાય, બરાબર ને? ઓએમઆર ડાઉનલોડ કર્યા પછી મિત્રો તમે ભૂલી ગયા છો કે કોઈ વસ્તુ તમે ક્રોસ ના થઈ ગયું હોય તમારા જે પ્રશ્નો લખવાના, કારણ કે આપણે પેપર લખતા હોય એટલે આપણે ટીક નથી કરતા પેપરની અંદર, કારણ કે સમય એટલો બધો આપણી પાસે હોતો નથી, બરાબર છે? આપણી પાસે એટલો બધો સમય હોતો નથી એટલે મિત્રો આપણે ટીક પણ નથી કરતા, અને ટીક નથી કરતા એટલે આપણે મિત્રો સ્વાભાવિક છે કે ટીક ન કરીએ એટલે શું થાય છે, ઓએમઆર શીટની આપણે જરૂર પડે છે, એટલા માટે આપણે આ ઓએમઆર શીટ ડાઉનલોડ કરી શકીએ છીએ, બરાબર છે? તો હવે તમારે કોઈ પણ જાતનો કોઈ પ્રશ્ન હોય તો આપ મિત્રો અહીંયા પૂછી શકો છો અને તમારી ચેટ અમે મિત્રો વાંચી રહ્યા છીએ, બરાબર છે? તો તમારી સર ઓએમઆર આવી ગઈ? હા, હર્ષ હર્ષદ વાઘેલા ઓએમઆર શીટ આવી ગઈ છે, બરાબર છે? તો કોઈ પણ જાતનો કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો મિત્રો. બીજા કોઈ મિત્રનો કોઈ પ્રશ્ન હોય તો આપ પૂછી શકો છો. એ પ્રમાણે મિત્રો ઓએમઆર બધાની આવી ગઈ છે અને કોઈ પણ જાતનો કોઈ ગ્રેસિંગ વિશેનો કોઈ પ્રશ્ન હોય તો બી આપ પૂછી શકો છો. કોઈ પણ જગ્યાએ કોઈ પ્રશ્નમાં કન્ફ્યુઝન હોય, કઈ રીતે તમારે કોઈ માહિતી જોઈતી હોય ટેટ વનને લગતી, તો બધી જ માહિતી અમારા તરફથી, તમારી પોતાની ચેનલ તરફથી તમને મળતી રહેવાની છે. માટે મિત્રો તમે પૂછી શકો છો, બરાબર છે? તો તમામ મિત્રો અને વિનંતી છે કે આપ પોતાની કિંમતી સમય આપવા બદલ દરેક મિત્રોનો પહેલાં દિલથી આભાર વ્યક્ત કરું છું. અને મિત્રો આપ સર્વેને BEST IN EDUCATION YouTube ચેનલમાં આવકારું છું. અને મિત્રો ચેનલ ઉપર નવા હોય અને ચેનલને મિત્રો હજુ સુધી આપણે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને મિત્રો અચૂક સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, કારણ કે આવી અવનવાર માહિતી, લેટેસ્ટ માહિતી તમારી પોતાની ચેનલ ઉપર તમને મળી રહેવાની છે. માટે આજે જ અમારી ચેનલને, એટલે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરો, અને જેથી કરીને આપને તમામને માહિતી મળતી રહેશે. ફરી મળીશું, બરાબર છે, નેક્સ્ટ લાઈવની અંદર. ત્યાં સુધી આપણે કોઈ જાતનો કોઈ પ્રશ્ન હોય તો આપ પૂછી શકો છો. તો મિત્રો તમારે મિત્રો કેટલા માર્ક્સ થાય છે એ પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. ઓગણત્રીસ મિત્રો, તેત્રીસ મિત્રો, પાંત્રીસ મિત્રો જે લાઈવ નિહાળી રહ્યા છે, તમારે કેટલા માર્ક્સ ટેટ વનની અંદર થાય છે એ બી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો, બરાબર છે? કારણ કે ભરતી મિત્રો ટૂંક સમયમાં ભરતી પ્રક્રિયા ચાલુ કરવાની છે, બરાબર છે? રિઝલ્ટ જાન્યુઆરીમાં આવવાનું છે, તમને ખબર જ પણ છે, બરાબર છે ને? એ મિત્રો માર્ચ સુધી તમારી ભરતી પણ થઈ જશે, જૂન મહિનામાં ઓર્ડર પણ મળી જશે, બરાબર? તો મિત્રો એટલા માટે તમારે કેટલા માર્ક્સ થાય છે એ બી જણાવજો. તો મિત્રો તમારો વધારે સમય નથી લેતો, આ આટલા સુધી રાખીએ છીએ, બરાબર છે? કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સ ખુલ્લી છે તમારા માટે. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.